નમસ્કાર, હું છું વિક્રમ વકીલ અને તમે જોઈ રહ્યા છો Hotline News. ગુજરાતમાં એકાએક મંત્રીમંડળમાં ફેરફાર થવાનું કેમ નક્કી થયું? ઘણાને એમ સવાલ થાય છે કે આટલી બધી મેજર બેઠકો મેળવ્યા પછી સરકાર નિષ્ફળ ગઈ છે, એનું કારણ આ છે કે હાઈકમાન્ડને કંઈક અજુગતું લાગ્યું છે. મને મળતી માહિતી પ્રમાણે આઈબીનો રિપોર્ટ દિલ્હી જે નરેન્દ્ર મોદી કે અમિત શાહ કે જેપી નડ્ડા મેળવતા હતા, એમાં ચોખ્ખી એવી સૂચના આપવામાં આવી હતી કે ગુજરાતમાં, ખાસ કરીને સૌરાષ્ટ્રમાં ગ્રાઉન્ડ લેવલે લોકોમાં અસંતોષ વધી રહ્યો છે, એને કારણે ભાજપના નેતાઓ માટે ગુસ્સો વધી રહ્યો છે. એનું કારણ એ છે કે કોઈ કામ થતા નથી લોકોના. સચિવાલયમાં જાય તો વિલા મોડે પાછું ફરવું પડે છે. જેમ ધારાસભ્યોના જ કામ નહીં થતા હોય તો બીજાના કોઈ કામ થતા હોય એ શક્યતા જ નથી. અને આ બધું વિચારીને જોઈને ભાજપ હાઈકમાન્ડે નક્કી કર્યું કે એન્ટી ઇન્કમ્બન્સી, જ્યારે દોઢ વર્ષ પછી વિધાનસભાની ચૂંટણી આવી રહી છે, એન્ટી ઇન્કમ્બન્સી નડશે તો ભાજપને જીતવું ભારે પડશે. એટલે ગયા વખતની જેમ જ જેમ વિજય રૂપાણીના મુખ્યમંત્રી સહિત આખા પ્રધાનમંડળનું વિસર્જન કરી નાખવામાં આવ્યું હતું, એ આ વખતે મુખ્યમંત્રી બચી ગયા છે ભૂપેન્દ્રભાઈ પટેલ. પણ એ પણ જોઈએ આવતા દોઢ વર્ષમાં મુખ્યમંત્રી પદમાં પણ ફેરફાર થાય છે કે નહીં.